સાથે જ વડોદરાના ભાયલી ગામ ખાતે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ પશ્ચિમ વિસ્તાર પાટીદાર સમાજ અને એસપીજી વડોદરા તાલુકા તથા જિલ્લા સંગઠનના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. ભાયલી ગામ સ્થિત સરદાર સાહેબની પ્રતિમા ખાતે દૂધાભિષેક, જળાભિષેક અને પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, સમાજના પ્રતિનિધિઓ અને નાગરિકો જોડાયા હતા. આ અવસરે સરદાર પટેલના એકતા, અખંડતા અને રાષ્ટ્ર નિર્માણના આદર્શોને વંદન કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત લોકોએ લોહ પુરુષના અવિસ્મરણીય યોગદાનને યાદ કરી દેશની એકતા અને અખંડિતતા માટે કાર્યરત રહેવાનો સંકલ્પ લીધો હતો.
જે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે અમારું સમગ્ર ગામ ભાયલી એ અને વોર્ડ નંબર 10ની ભાજપની ટીમે આજે 25 લીટર દૂધથી અમે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અભિષેક કર્યો. પછી બરાબર એને ધોઈને કમ્પ્લીટ આ ફૂલ હારથી પુષ્પાંજલિ અર્પી.